રાજકોટના કુવાડવા રોડ આણંદ પર નવાગામના ગઈકાલે બપોરે સાબુની જે કે કોટેજ ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગતા જ સાત ફાયર ફાઇટરની મદદથી સાઠ જવાનો દ્વારા સાંજે આગ પર કાબુ મેળવી શકાયો હતો. જોકે આ ઘટનામાં નવો ઘટસ્ફોટ થયો છે. રાજકોટના કુવાડવા રોડ આણંદ પર નવાગામમાં ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગતા વો ઘટસ્ફોટ થયો છે. વર્ષ બે હજાર સાતથી એટલે કે અઢાર વર્ષથી રૂડાની મંજૂરી વિના ધમધમતી હતી. હવે આગ લાગી ત્યારે કૂવો ખોદની માફક રૂડાએ નોટિસ આપી છે અને હવે કાયદેસરની કાર્યવાહી કરશે. જોકે આ દરમિયાન રૂડાની કચેરીમાં જ આગ બુઝાવવા માટેના સાધનો એક્સપાયરી ડેટવાળા હોવાનું સામે આવ્યું છે. રૂડાના ચીફ એક્ઝિક્યુટિવ જીવી મિયાણીએ જણાવ્યું હતું કે આણંદ પર નવા ગામમાં જે જે કોટેજ ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગવાની દુર્ઘટના બની હતી. ત્યારબાદ તપાસ કરતા માલુમ પડ્યું કે વર્ષ બે હજાર સાતમાં ઇન્ડસ્ટ્રીયલ દ્વારા ફેક્ટરીનો માત્ર લેઆઉટ પ્લાન જ મંજૂર કરવામાં આવ્યો હતો, અન્ય કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી ન હતી, એટલે કે વિકાસ પરવાનગી અને બિલ્ડિંગ યુઝ પરમિશન લેવામાં આવી ન હતી, જેથી તેમને નોટિસ આપી છે અને હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અહીંયાથી લેઆઉટ, રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો. ત્યારબાદ કોઈપણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી, જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે. મંજૂરી જ લીધેલી નથી એટલે સંપૂર્ણપણે ગેરકાયદેસર જ છે. મંજૂરી જ લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનઓસી નહીં હોય. એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારાનું બાંધકામ છે કે કેમ, એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં. ઘણી બધા એવા યુનિટો છે કે જે રૂડામાં ભળેલો, જે વિસ્તાર રૂડામાં ભળેલો એ પહેલાંના યુનિટો છે અને ત્યાં મંજૂરી મળેલી હશે, તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી.
શહેરમાં વધતી આગની ઘટનાઓ વચ્ચે રૂડાની કચેરીમાં ફાયરના સાધનો પણ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. અગ્નિશામક યંત્રો આઠ માર્ચ બે હજાર પચીસના જ એક્સપાયર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. એન્ટલાલિસ બિલ્ડિંગમાં આગની ઘટના બાદ કોર્પોરેશન દ્વારા સાતસો કરતાં વધુ બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવેલ છે. ત્યાં રૂડાની ઓફિસમાં જ કાટ ખાઈ ગયેલા ફાયર સાધનો છે. સરકારી ઓફિસો સામે કેમ કોઈ નોટિસ કે કાર્યવાહી થતી નથી તે પણ એક સવાલ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.